પાલ તથા પોલીસ નોંધાયેલ ના ભેદ ઉકેલી કિસમને ચોરીની બે મોપેડ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસોસી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના ઓએ વણશોધાયેલ ગુનાઓ તેમજ નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે આપેલ સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજી ના માણસો ગુનાઓ શોધી કાઢવા સંબંધે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સિકંદર રાઠોડ ઉમર વર્ષ બાવીસ ધંધો બેકાર રહેવાસી ઘર નંબર સંત દસ સંત તુકારામ સોસાયટી વિભાગ વિદ્યાકુંજ સ્કૂલની પાછળ અઢાર સુરતવાળાને ઝડપી પાડી તેની પાસેથી ચોરીની મળી આવેલ કુલ કિંમત રૂપિયા

અટક કરેલ છે અને આગળની કાર્યવાહી સારું અડાજણ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખ સાથે